નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, 2025 આપણે મંગળનું વર્ષ જોયું અને ઈસવીસન 2025નું વર્ષ ખરેખર દેશ દુનિયા માટે તો અઘરું રહ્યું જ. આ વર્ષમાં ઘણા બધા અકસ્માત થયા, ઘણા બધા એવા બનાવો બન્યા, ઘણી બધી રાજકીય ઉથલ પાથલ થઈ, અત્યારે પણ ચાલે છે. તો આ 2025માં એક એવો સરસ દિવસ આવે છે જેને આપણે ધ્યાનમાં લેવો જોઈએ. અત્યારે નવમો મહિનો ચાલે છે, સપ્ટેમ્બર. તો 9 તારીખ, નવમો મહિનો અને 2025, 9 મંગળનું વર્ષ. તો મિત્રો, આ એક દિવસ એવો સરસ છે અને તે દિવસે પાછો મંગળવાર છે. તો શું આ દિવસે દેશ દુનિયામાં કંઈક બહુ મોટી ઉથલપાથલ થઈ શકે છે? બીજું શ્રાદ્ધ છે, તે દિવસે chandra પણ meen rashi માં રહેશે ને અત્યારે મીનમાં shani ચાલી રહ્યા છે guru ની રાશિમાં. તો આ દિવસનું એક વિશેષ મહત્ત્વ જો જોઈએ તો આ દિવસે દેશ દુનિયામાં બહુ મોટી ઉથલપાથલ થઈ શકે છે. આ દિવસે કોઈ મહત્ત્વના નેતા પર, કોઈ મહત્ત્વના માણસ પર કંઈક તકલીફ આવી શકે છે એવી ઘટના ચોક્કસપણે દેખાય. તો આ જે દિવસ છે 9/9/2025 ને મંગળવાર, તો મિત્રો આ દિવસ દેશ અને દુનિયા માટે એક યાદગાર દિવસ બની શકે છે. હા, બની શકે છે, કારણ કે તે દિવસે જે ગ્રહમાન છે એ પણ એ ટાઈપનું છે ને અત્યારે દુનિયામાં જે મંગળનો પ્રકોપ ચાલી રહ્યો છે એ પણ છે. પણ આ દિવસે જો આપણે થોડીક સમજદારી કેળવીએ અને હનુમાનજીમાં, મંગળના દેવ હનુમાન છે, એમાં થોડોક વિશ્વાસ રાખીને એમની આરાધના કરીએ તો ચોક્કસ ફાયદો થાય. તો મિત્રો, આ દિવસે કોઈ પણ જાતની મુસીબતમાંથી બચવા માટે સવારે પહેલાં હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરજો. હવે છે ને તમને રાશિ વાઇઝ કહું, બારે બાર રાશિએ તે દિવસે શું કરવું જોઈએ એને જો સમજણમાં લેશો ને કરશો ને તો આ દિવસે કદાચ દુનિયામાં ગમે તેવી ઉથલ પાથલ થાય પણ તમને કંઈ નહીં થાય. બરાબર? તો પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને 9 બુંદીના લાડુ હનુમાનજીને મંદિરે જઈને ભગવાનને પ્રસાદ રૂપે ચડાવી આવજો, પ્રસાદ ખાજો અને ખવડાવજો, તમને કશું નહીં થાય. આ રીતે જ વૃષભ રાશિવાળાએ આ દિવસે શું કરવું? વૃષભ રાશિવાળાએ છે ને આ મંગળના વર્ષમાં મંગળની અસરથી બચવા માટે 9 લાલ કરેણના ફૂલ લઈને હનુમાનજીને અર્પણ કરવા જોઈએ. તો આનાથી તમારી પર મંગળની કોઈ ખરાબ અસર નહીં આવે, ઉલટી સારી અસર મળશે અને હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. મિથુન રાશિવાળા માટે આ મંગળ થોડોક પરેશાન કરનારો સાબિત થઈ શકે છે, પણ જો મિથુન રાશિવાળા મસૂરની દાળ, 900 ગ્રામ મસૂરની દાળ શિવાલયમાં દાન કરી આવે છે તો એને કોઈ પણ જાતનું નુકસાન થવાની શક્યતાઓ નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે પણ આ મંગળ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કર્ક રાશિવાળાએ 9 નાના નાના બાળકોને, દીકરાઓને ધ્યાન રાખજો, કર્ક રાશિવાળાએ દીકરાઓને મિષ્ટાન આપવાનું છે. તો આ મિષ્ટાન તમારા મંગળને મજબૂત કરશે, કારણ કે તમારી રાશિમાં મંગળ નીચ થાય છે. તો તમે 9 બાળકોને આ દિવસે મિષ્ટાન આપો છો તો તમને સારા મંગળનું પરિણામ પ્રાપ્ત થાય. સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે આ મંગળનું વર્ષ આમ તો સારું રહ્યું, પણ હજુ પણ 3 મહિના 4 મહિના બાકી છે, તો એ નુકસાન ન થાય એના માટે આપણે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ 900 ગ્રામ ગોળ શિવ મંદિરમાં દાન કરવો જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ, કારણ કે તમે પણ અગ્નિ રાશિના છો અને મંગળ પણ અગ્નિ રાશિનો છે. તો આ બે ભેગા થઈને ત્યારે આપણે ચંદ્રનું જે બળ છે આપણી કુંડળીમાં કે આપણા જીવનમાં એ નાશ પામે છે. તો આ દિવસ આપણે આપણા સૂર્યને બળવાન કર્યો તો મંગળનું નુકસાન આપણને નહીં થાય. કન્યા રાશિવાળાએ શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આ દિવસે 9 નાની નાની કન્યાને મિષ્ટાનનું ભોજન કરાવવું જોઈએ અને એમાં પણ જો ઘઉં ગોળમાંથી બનેલી ગોળ પાપડી કે લાડુ તમે ખવડાવો છો તો તમને વધુ ફાયદો થાય. તુલા રાશિવાળાએ આ દિવસે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આ દિવસે 900 ગ્રામ ખડી સાકર શિવ મંદિરમાં અથવા મા લક્ષ્મીના મંદિરમાં પ્રસાદ રૂપે ચડાવવી જોઈએ. વૃશ્ચિક રાશિ, મંગળની રાશિ, મંગળનો દિવસ, મંગળવાર, મંગળનો મહિનો અને મંગળનું વર્ષ. તો મિત્રો આ દિવસે તમે જો 9 નાની નાની કન્યાઓને દૂધ અને મધ ભેગા કરીને પીવડાવો છો તો ચોક્કસ તમને આર્થિક રીતે બહુ મોટો સપોર્ટ મળી જાય આ વર્ષમાં અને બાકીના દિવસો તમે બહુ સરસ રીતે વિતાવી શકો. ધનરાશિ. ધનરાશિવાળાએ આ દિવસે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. અત્યારે તમારો ચોથે શનિની જે પનોતી ચાલે છે અને આ ખરાબ સમયમાં મંગળની કૃપા પ્રાપ્ત કરવા માટે 900 ગ્રામ ચણાની દાળ દાન કરવી જોઈએ અથવા તો આ દિવસે 900 ગ્રામ મીઠી બુંદી હનુમાન મંદિરે પ્રસાદ રૂપે ચડાવી દેવી જોઈએ. આટલા નાનકડા ઉપાયથી તમને જીવનમાં ખૂબ જ સારો ફાયદો આ દિવસ પછી મળી જાય. મકર રાશિવાળાએ આ દિવસે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ 9 પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ. ખરેખર આ પીળા ફૂલથી જે શનિનું પૂજન થાય છે ને, એ લોકોને આઈડિયા નથી કે આ શું છે. પીળું ફૂલ એ guru છે ને શનિનું પૂજન થાય તો guru ને shani જ્યારે ભેગા થાય ને ત્યારે એક આધ્યાત્મિક કુંડલીનો યોગ બને અને એ જે કુંડળીમાં આવા યોગો બેઠેલા જે લોકોને ક્યારે અચાનક મોટું નુકસાન થતું નથી. એના માટે મકર અને કુંભ રાશિવાળાએ જો આ 9 ફૂલ જો ભગવાનને ચડાવ્યા હોય ને પીળા, તો ચોક્કસ કોઈ પણ અશુભ કાર્ય તમને નુકસાન નહીં પહોંચાડી શકે, અશુભ પ્રસંગ જ નહીં આવે જીવનમાં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આ દિવસે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ તો બહુ જ ચોક્કસ કહું છું, અત્યારે જે સમય ચાલે છે તમારો વક્રી દ્રષ્ટિનો, જે આ નવેમ્બર સુધી shani મહારાજની વક્રી રહેવાની છે દ્રષ્ટિ, એમાં બચવા માટે શું કરવું જોઈએ? એમાંથી બચવા માટે મજૂરોને આ દિવસે મીઠું દૂધ પીવડાવો. જો તમને કેટલો ફાયદો થાય છે, બરાબર? તમારા જે આર્થિક કામો અટકેલા તે પૂર્ણ થાય, તમારા બીજા કામોમાં રોકાવટ છે તે દૂર થાય, વડીલોના આશીર્વાદ મળે, પરિવાર સુખી થાય, ઘણા બધા ફાયદા તમને આ દિવસે મળી જાય. અને છેલ્લી રાશિ meen rashi. મીન રાશિવાળાએ શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ચણાના લોટમાંથી બનેલું ફરસાણ, તળેલી વાનગી 9 મજૂરોને ખાવા માટે આપવી જોઈએ. તમારી પર ગુરુની કૃપા ઉતરે. અત્યારે તમે જે શનિની પનોતીમાં બીજા પાયાનું જે ફળ ભોગવી રહ્યા છો અને બીજા પાયામાં વક્રી દ્રષ્ટિ સાથે પહેલા પાયાની બી અસર આવે છે, એમાંથી તમને બહુ જ મોટી રાહત મળે અને હનુમાનની કૃપા પણ પ્રાપ્ત થાય. શનિની જે કુદ્રષ્ટિ છે એને રોકવા માટે જ આપણે હનુમાનની પૂજા કરીએ છીએ. હનુમાન મંગળ છે, બરાબર? પણ આ વસ્તુને જો ધ્યાનમાં રાખો અને આ 9/9/2025ને દિવસે મંગળવાર અને મંગળવારે કરવાના ઉપાય જો તમે કરો છો તો હું એવું માનું છું કે આ દિવસે તમને બહુ જ મોટી કૃપા guru, shani અને મંગલની પ્રાપ્ત થાય અને જીવનમાં જે નુકસાન છે તે અટકે અને જીવનને આપણે સરળ બનાવીને આગળ વધી શકીએ. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.